કોંગ્રેસ આજે જાહેર કરી શકે ઉમેદવારોનું ત્રીજું લિસ્ટ. બપોરે સીઈસીની બેઠકમાં અંતિમ મહોર. ગુજરાતની વધુ 10 બેઠક માટે કોંગ્રેસે ઉમેદવાર કર્યા નક્કી. ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની કાલે બેઠક. ગુજરાતની બાકીની 4 બેઠકના ઉમેદવારોના નામ પર લાગશે મહોર. બેઠક બાદ કે શનિવારે જાહેર થઈ શકે ઉમેદવારોની ત્રીજી યાદી. સુરતના અમરોલીમાં બે ભાઈઓની આત્મહત્યાથી ચકચાર. અનાજમાં નાખવાની દવા પી રત્ન કલાકાર ભાઈઓએ ટૂંકાવ્યું જીવન. પોલીસ તપાસ શરૂ. સુરતના 5 ઝોનમાં આજે પાણી કાપ. કાલે ઓછા પ્રેશરથી મળશે પાણી. સરથાણ, વરાછા, લીંબાયત, કતારગામ ઝોનમાં પાણી કાપથી 20 લાખ લોકોને હાલાકી. માર્ચ એન્ડિંગને લઈને રાજકોટનું જેતપુર યાર્ડ 24મી માર્ચથી 7 દિવસ બંધ. હરાજી બંધ હોવાને લઈ ખેડૂતોને જણસ લઈને યાર્ડ પર ન આવવા સૂચના. અપૂરતી સુવિધાને લઈને રાજ્યની 6 આયુર્વેદિક કોલેજના જોડાણ રદ. 5 સેલ્ફ ફાઇનાન્સ અને અમદાવાદની સરકારી કોલેજ સામે કાર્યવાહી. હવેથી 26 કોલેજમાં જ મળશે પ્રવેશ.